દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક બાજુ ગુજરાતના પ્રવાસે છે, પણ હવે એ ચર્ચા એટલા માટે કે જ્યારે દેશના વડાપ્રધાન એક રેલવેના જાહેર કાર્યક્રમમાં Dahod ની અંદર ઉપસ્થિત રહેવાના છે, ત્યારે Dahod ના મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રની જ્યારે આની અંદર સંડોવણી બહાર આવી, બંનેની ધરપકડ થઈ, ત્યારથી હવે સરકાર પણ મૂંઝાણી છે કે આ જાહેર કાર્યક્રમની અંદર જે હોદ્દાની રૂએ બચુ ખાબડને સ્ટેજ ઉપર બેસવા દેવા કે નહીં, તેને લઈને હવે સરકારના નેતાઓ પણ મૂંઝવણમાં મુકાણા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. દેશના વડાપ્રધાન કે રાજ્યના મુખ્યમંત્રી કોઈ કાર્યક્રમની અંદર હાજરી આપવાના હોય તે પહેલા તેની ટીમ એક તપાસ કરતી હોય છે કે ત્યાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, તેમની સામે કયા મહેમાનો ઉપસ્થિત રહેવાના છે અને તેને લઈ તેને આપવામાં આવતી ભેટ સોગાદોની પણ પેલા ચકાસણી થતી હોય છે અને બાદમાં જ તેમને પરમિશન મળતી હોય છે. એ જ રીતના હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને છવ્વીસમી તારીખે Dahod ની અંદર એક રેલવે મંત્રાલયના જાહેર કાર્યક્રમની અંદર જ્યારે તેઓ ઉપસ્થિત રહેવાના છે, ત્યારે હવે સરકાર એટલે કે ગુજરાત સરકાર માટે હવે એક ચિંતાનો વિષય બન્યો છે કે પ્રોટોકોલ અને કાયદાની રૂએ હવે બચુ ખાબડને સ્ટેજ ઉપર બેસવા દેવા કે નહીં તેમનો નિર્ણય કોણ કરશે. કેમ કે Dahod ની અંદર જે મનરેગાનું કૌભાંડ બહાર આવ્યું, આ મનરેગા કૌભાંડની અંદર એકોતેર કરોડનું જે કૌભાંડ થયું છે તેમાં મંત્રી પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી લીધી છે. એટલા માટે હવે ભારતીય જનતા પાર્ટીને તો આમના છાંટા ઉડ્યા છે, આબરૂના લીરે લીરા પણ થયા છે. વિપક્ષ એક બાજુ સવાલ કરી રહી છે, ક્યાંક રાજીનામાની પણ માંગ થઈ રહી છે, તો ક્યાંક વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે સત્તાવાર નેતાઓ છે એમાંથી એક પણ નેતાઓ આ બાબતે બોલવા માટે તો તૈયાર નથી, પણ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે કે જે રીતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે તેમની પહેલા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમને લઈને એક સમીક્ષા બેઠક પણ મળી હતી. આ બેઠકમાં પણ બચુ ખાબડને દૂર રાખવામાં આવ્યા હતા અને તેવું પણ માનવામાં આવે છે કે આ બેઠકથી દૂર રાખવા પાછળનું એનું એકમાત્ર કારણ કે વડાપ્રધાન જ્યારે આ પ્રવાસે આવી રહ્યા છે Dahod ના એક કાર્યક્રમમાં, ત્યારે આ બચુ ખાબડના દીકરાઓએ કરેલા કૌભાંડના છાંટા ત્યાં સુધી ન પહોંચે, વિરોધ પ્રદર્શન ત્યાં સુધી ન પહોંચે એટલા માટે તેમને દૂર રાખવામાં આવશે. ભૂતકાળમાં તો પણ તમે જોયું હશે કે જ્યારે લોકસભાની ચૂંટણી વખતે પરસોત્તમ રૂપાલાની સામે એક વિરોધના સૂર ઉઠ્યા હતા, ક્ષત્રિય સમાજ જ્યારે મેદાને હતો ત્યારે સૌરાષ્ટ્રના એક કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા, ત્યારે પરસોત્તમ રૂપાલાને પણ આ કાર્યક્રમથી દૂર રાખવામાં આવ્યા હતા.
એ જ રીતના હવે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતનું જે નેતૃત્વ છે એ તો આ બાબતે કોઈ નિર્ણય લઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી, એટલા માટે તેમને પીએમઓને આની જાણ કરી છે, તેમની માહિતી આપી છે અને હવે પીએમઓ નક્કી કરશે કે બચુ ખાબડને કાયદાની રૂએ કે પ્રોટોકોલ પ્રમાણે તેમને સ્ટેજ ઉપર બેસવા દેવા કે નહીં. આમ તો વડાપ્રધાન જ્યારે કોઈ કાર્યક્રમમાં જતા હોય છે ત્યારે ખાસ વાતનું ધ્યાન રાખતા હોય છે કે તેમની આજુબાજુમાં કોઈ વિવાદિત ચહેરો ના બેસે, એમની આજુબાજુમાં કોઈ વિવાદિત ચહેરો ના દેખાય કે જેને લઈ ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે નરેન્દ્ર મોદી પર પણ સવાલો ઊભા થાય. એટલા માટે જ કદાચ હવે એવું માનવામાં આવે છે કે બચુ ખાબડને પણ આ કાર્યક્રમથી દૂર રખાશે. પણ જ્યારે બચુ ખાબડને પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે એમ કહ્યું હતું કે હું એ બેઠકથી મુખ્યમંત્રીની રજા લઈને દૂર રહ્યો હતો. હું Dahod ના જે કાર્યક્રમની તડામાર તૈયારી ચાલે છે તેની ઉપસ્થિતિ એટલે કે ત્યાંની દેખરેખ માટે ત્યાં ઉપસ્થિત હતો અને હું ગાંધીનગર બેઠકમાં ઉપસ્થિત નહોતો. પણ હવે જોવાનું એ છે કે આગામી દિવસોની અંદર એટલે કે છવ્વીસ તારીખે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Dahod માં આવે છે ત્યારે બચુ ખાબડ સ્ટેજ ઉપર હાજર હોય છે કે તેમને પછી દૂર રાખવામાં આવે છે. તમને શું લાગે છે તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.